જય માતાજી ગાઈઝ, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો આજનો બ્લોગ હું મારો ચાલુ કરું છું ને આજે તો કાલે મેં તમને કહ્યું કે આ કામ પર નહીં જવાનું એમ, પણ તો એ પણ નીકળી ગયા કે લગ્નમાં જવાનું, પણ કેન્સલ રાખ્યું. લગ્નમાં જવાનું લગ્નમાં જવાનું કેન્સલ રાખ્યું ગાઈઝ આપણે, કેમ કે ઓગણીસ તારીખે જવાનું લગ્નમાં, કે આખો દિવસ રજા ના પડાય. કોણ પાડ પાડ કરે આખો દિવસ રજા? કંટાળો આવે ઘેર રહેવાનું. અને આજે તો ટિફિનમાં શું છે મને જ નહીં ખબર. આપણે આજે ખાધું નહીં કશું અને ડાયરેક્ટ ભરી નહીં આવ્યા, ભરી ભરી નહીં આવ્યા ટિફિન. અત્યારે તો રસ્તા પર જ જઈએ જાય છે એટલા માટે કોઈ રેકડું બેકડું હજુ મળ્યું નહીં. ઓગણીસ તારીખે રજા પડાય, ઓગણીસ બાવીસ આ મહિના બહુ રજા હોય એટલે મેં રજા. ફાઇનલ ગઈ અત્યારે જ આપણે રેકડામાંથી ઉતરી ગયા. જોઈ શકો રસ્તા પર જ. આજે ભાઈ ભાઈ દુકાન પર નહીં જવાનું, કેમ કે આપણા ઘેર જ ખાધી પણ નહોતું, એટલે આજે ભૂખ પણ નહીં લાગી આપણને. એટલે આજે પણ હું લગ્નમાં જવાના હતું, રહી ગયા ગાઈ આપણે. પોતાની ઓગણીસ તારીખે જશું આપણે. હા, ઓગણીસ તારીખે ઓગણીસ તારીખે જશું આપણે. અને આવી જાય છે આ શોરૂમ આગળ. અને આ રજા તો લગભગ ગાઈ મેં તમે માનો નહીં, દસ દન વહેલી જ રજા લઈ લીધી સોળ તારીખને કે મારે જવાનું છે, પણ ના રાગ આવ્યો. ભલે ને ઓગણીસ તારીખે બાવીસ તારીખ બે દિવસ રજા પડશું. ઓગણીસ તારીખે ફૂલ મોજ કરવાનું, કારણ કે જોન આવે છે ને, એટલે ઓગણીસ તારીખે મજા આવશે. એટલે ખાસ કરીને મેં આજે રજા ના પાડી.
ગાઈઝ, અત્યારે આપણે પહોંચી જાય કામ ઉપર, મતલબ કામ પર પહોંચી જાય છે અત્યારે. ટિફિન પણ બધી બાબા મૂકી દીધું છે. જોઈ શકો છો. કામ પર પહોંચી જાય છે ને હજુ તાળો બાળો આપણે ખોલ્યો નહીં. હવે તાળો ખોલીને પહેલાં જશું ઉપર. તો ફાઇનલ ગાઈઝ, અત્યારે આપણે આવ્યા છીએ ધાબા પર. ધાબા પર આવ્યા છીએ જોવા માટે. થોડો ધાબા પર તો બરોબર થોડો થાય પણ નહીં, જોઈ શકો છો. એવા બધા છોડવા નહીં થાય કે જો નીચે થાય ને એવા આ ઉપાડી દેવા પડશે ગાઈસ, કામ જ નહીં નીચેના ભાગમાં. તો હજુ આપણે પાછળ જ્યાં નથી, નીચે જઈ ધાબા પરથી નીચે જઈને પછી પાછળ જશું આપણે. કંઈ જોવા જેવું તો છે નથી. એક જ ફર આપણે વટાણા તોડેલા ઉપર, તો પછી કઈ શાકભાજી થી નથી ઉપર ગાઈસ.
કુડોમાં બરોબર શાકભાજી ના થાય છે. ને આજે તો આગળ પણ કામ થતું, બહુ બોર્ડ બોર્ડ મારવાનું છે આગળ. હવે ગાડી જોઈ શકો છો, ની લોન પણ કાપવાની. ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છીએ આગળના ભાગમાં. ઝાડવા કાપવાનું કામ ચાલુ છે અત્યારે. જોઈ શકો છો, આજે જે અત્યારે આ વધી જાય ને બધા ઝાડવા કાપવાના છે. હવે ગાડી પણ કાપી નાખ્યા છે. હવે ગાડી પણ કાપ્યા છે, હવે પણ કાપીને જ છે આપણે. જોઈ શકો, આજે આ અહીંયા ગાડી બધું સાફ કરવાનું, મતલબ ઝાડવા કાપવાના છે આપણે. એક બહુ મોટા મોટા થઈ ગયા ને, હવે કાપવા જ પડે ઉનાળામાં. આ ઝાડ પાછું ગઈ ઉનાળામાં જ લીલા રહે એમ, લીલા ચમ, એકદમ લીલા સમ દેખાય. બીજા ઝાડવાની દેખો એ તો બહુ લીલા ચમ. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે જમવા બેઠા છીએ. મકાઈનો રોટલો અને કઢી લાયા છીએ. જોઈ શકો, મકાઈનો રોટલો અને કઢી લાયા છીએ. ફાઇનલી ગાઈઝ, આપણે જમીન ઊંઘી ગયેલા, હમણાં ઉઠ્યા છીએ. આજે લેટ થઈ જાય કે હું ઊંઘ ઊંઘ જેવી રીતના આવી ગઈ ને ઊંઘી ગયેલા આપણે અહીંયા ગાડી. તો ચલો જઈએ આપણે. મોટર બોલે તમને વિચાર કે શું બોલે, શું બોલે, મોટર બોલે ગાઈસ. અહીંયા ગાડી જે ટાંકીમાં જે મોટર મૂકી ને એ મોટર બોલે ગાઈસ. અહીંયા ગાડી તમને બતાવી દઉં, જોઈ શકો છો. ઢોકણું મારી ઢોકણું બહુ વજનવાળું, આપણું ના શું થાય, આપણુંથી ના શું થાય એ ઢોકણું બહુ જ વજન છે ઢોકણું. ગમે તે કામ બામ કરીએ, પાણી બાણી ચાલુ કરી દઈએ. ગાડી ઉનાળો આવ્યો, એક તો બોરમાં પાણી નહીં રહેતું ને પૂરું થઈ જશે ત્યાં, એ એટલા માટે એ મોટર બોલે છે. શું કરવાનું? ફાઇનલ ગયા છે, અત્યારે આપણે પાણી ચાલુ કરીએ છીએ. જોઈ શકો છો, અત્યારે પાણી ચાલુ કરી દીધું છે. આગળ છૂટવાનું છે એટલે તુલસીમાં નાખી દઈએ.
અહીં પણ અહીં પણ છોટવાનું છે. તો ફાઇનલ ગાઈઝ, અત્યારે આપણે ફરીથી પાણી છાંટી દીધું, એટલે છોડવા આપણે છોડવું ઉપર છાંટ્યું, છોડવા ધોવાઈ ગયું. છોડવા હોય ને છોડવા ઉપર છોટું, છોડવા પછી માટી બાટી હોય ને એ જતી રહે. અહીંયા ગાડી પણ એક છોડવો રોપવાનો કુંડામાં એક કુંડું છે, કંઈ છોડવું એવું છે જ નહીં કે રોપે એવું. આ કુંડામાં કઈ જોઈ શકો, આ કુંડામાં છોડવું રોપવાનું પણ એવો છોડવો છે જ નહીં કે રોપાય એવું. સાહેબને કહે સાહેબ લેતા આવશે. તો ફાઇનલ ગાઈઝ, અત્યારે આપણે પાછળથી પોણી છાંટીને પાઇપ વાળી આગળ લાવી દીધી, આગળ નળમાં બહાર દીધી. અહીંયા ઘડી પણ ચાલુ કરી દીધું છે. આ મહેંદીમાં ચાર વાગે ગાઈઝ, ચાર વાગે ને તો કેટલો તાપ જોઈ શકો છો. ચાર વાગે તો બહુ જ તાપ પડે. ફાઇનલી ગાઈઝ, આપણે પાછળના ભાગમાં ચડીને તાળો બંધ કરીને આવ્યા. પર દરવાજો બંધ કરી દીધો, તાળો મારી દીધો અને પાંચ વાગે ને પાંચ વાગે તમને ખબર જ હશે મારે ઘેર જવાનો ટાઈમ થશે. એટલે ગાઈઝ, આજનો બ્લોગ આપણે પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ફોલો કરી દેજો અને કમેન્ટ શેર કરી દેજો. ચલો મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. બાય.